તો ભાઈ, તમે અમારો વિડીયો જોતા હોય ને તો બેલ આઇકન ટંકોરો દબી દેજો. ગયા છે ને જો ભાઈ, અત્યારે આપણે હરણ જોવા મળી ગયું. જો બધા, તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ.
અત્યારે વાગી ગયા છે 12 ને અમારે ભાઈ પ્લાન બનાવ્યો છે આપણે તુલસીશ્યામ જવાનો. હા ભાઈ, આપણે બધા જવાવાળા છે. બપોરે પ્લાન બનાવ્યો છે જવાનો, બે ગાડી લઈને. આ બે ભાઈબંધો, બીજે એક આ ભાઈ અમારે ભગત, એક બાજુ આ બાજુ ભગત, આ બે ભગત. આપણે જઈએ છીએ ભાઈ બધા અત્યારે તુલસીશ્યામ.
જય શ્રી રામ બધા.
તો ભાઈ જો ભાઈ, પ્લાન થઈ ગયો છે બપોરે. સવાર દીનો પ્લાન કરતા હતા પણ બપોરે જવાનો પ્લાન થયો છે, તો જઈએ છીએ સીધા તુલસીશ્યામ. તમે વિડીયોમાં બનાવી રહેજો અને આપણી ચેનલમાં પહેલી વખત હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવી તુલસીશ્યામ જઈએ છીએ અત્યારે. પછી ત્યાંથી ક્યાં જઈએ કંઈ નક્કી નહીં. અત્યારે તો તુલસીશ્યામ જવાનો પ્લાન છે. બેને ભાઈ એસપી સાઈનું છે, એટલે એક ગાડીમાં બે છે ને એક ગાડીમાં ત્રણ છે. તો જઈએ છીએ ભાઈ સીધા હવે તુલસીશ્યામ. આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે વિહળિયા આવીને, ગામમાં ટાઈમ ન રહ્યો. આપણે ગાડી ઓન the way થઈ ગઈ છે અને નીકળી ગયા છીએ આપણે તુલસીશ્યામ જવા માટે. બે ગાડી અત્યારે એક જ હારે છે. એક ગાડી અમે જાય છે, એક ગાડી ડ્રાઇવિંગ કરે છે. હવે જાય છે ભાઈ સીધા તુલસીશ્યામ. વરસાદ વરસાદ ન આવે તો સારું. તો મળીએ આપણે સીધા તુલસીશ્યામ. રસ્તામાં ક્યાંક ઊભા રહેવું તો બતાવશું. ભાઈ જો આ નાઈન નો આવ્યો ને એમાં પેટ્રોલ નહીં નથી એના બાઈક તો જો આ ગાડી આંકે ની ભગત. આ ભાઈ જીઓ પેટ્રોલ પંપ
મળ્યું નહીં, હવે ક્યાં શું થાય એનું નક્કી નથી.
પેટ્રોલ પુરવા ગયા પણ પેટ્રોલ નતું, બોલો. અમારી એક ગાડી ભાઈ આગળ વહી ગઈ છે. પોગી ગયા છે ભાઈ રાજુલામાં. આપણે બે ભાઈબંધ તો ઊભા છે, એની વાટે છીએ તો અહીં પોગી ને ભાઈ ભાઈબંધ મળી ગયા છે અહીંયા રાજુલા ઊભા. આપણે કોઈ હોટલે ઊભા હતા ને આ મળી ગયા છે. એક ગયા છે બહાર લેવા, હવે આવે પછી ભાઈ નીકળીએ આપણે તુલસીશ્યામ બાજુ. ગાડી તરસી થઈ ગઈ છે એટલે ગાડીમાં આપણે નખવી દીધું છે, ફૂલ ટાંકી કરાવી નાખી છે. અમારા ભગત પૈસાવાળા છે.
જય માતા.
અહીંયાથી નીકળ્યા ભાઈ એની કલાક થઈ, અમે હજી હિંડોળા પહોંચ્યા છીએ. હવે અહીંથી કહીએ જઈએ. અમારા ભાઈબંધનો થોડાક વાહે રહી ગયા છે એટલે વરસાદ આવે એમ થઈ ગયું ને હજી જવાનું છે ઠેઠ તુલસીશ્યામ. હજી અહીંયા ને અહીંયા જતી હિંડોળા જતી ભેગા છીએ રખડતા રખડતા. હિંડોળાથી ભાઈ આપણે ચડી ગયા છે નાગશ્રી વાળા હાઈવે ઉપર. એક ગાડી અમારી આગળ જાય છે.
કયા પોગે કઈ નક્કી નહીં ભાઈ. ભગત ગાડી કરે છે ભાઈ. મેપ દ્વારા તુલસી શ્યામ જાય છે. અરે ભાઈ, મેપે ક્યાં કાઢ્યા આપણને? એક ગાડી અમારી પાછળ આવે છે. આ બધા મેપના ભરોસે ભાઈ આપણે તુલસી શ્યામ જઈએ. આ બાજુ મેપ ચાલુ છે. હા, મેપમાં તે ગામડામાં નીકળ્યા તુલસી શ્યામને બદલે. જિંદગીમાં ભાઈ તમે તો ફરવા જાવ ને તો કોઈ દી મેપના ભરોસે ન જતા. જો મેપે અમે ક્યાં કાઢ્યા જોવો. જવાનું હતું તુલસી શ્યામ ને મોટી નદીમાં કાઢ્યા છે આપણને. ઉભો રહેજો, ઉભો રહેજો, એટલે ઉભો ઉભો ઉતરી જાય. મેપે ભાઈ અમને પૂરા નદીમાં કાઢી નાખ્યા. જોવો તમે, વ્યૂ એક નંબર છે. અમારે એક ભાઈબંધ આગળ વહી ગયો, ભરોસો મૂકી દીધો. અને અમારો એક ભાઈબંધ છે, આપણને થોડોક સાથ સપોર્ટ આપ્યો છે. એ આપણને રસ્તો બતાવે છે તુલસી શ્યામ જવાનો. એને કીધું છે અમારી વાહે વાહે હાલ્યા આવો. ભાઈબંધ ભાઈ આપણને રસ્તો બતાવે છે મસ્ત મજાનો.
એ તું રંગાઈ જાને રંગમાં, એ જેઠાલાલ બબીતાના સંગમાં ઘોર.
જોડાથી નીકળ્યા હતા ભાઈ, તેનું તઈ પાણી નતું પીધું. અહીં આપણે હનુમાન દાદાની દેરી આવી ગઈ છે, ત્યાં આપણે પાણી પી લઈ. આ બધા તુલસી શ્યામ જવા વાળા બે વૈયા ગયા છે. કયું નહીં ભાઈ, પાણીની તરહ લાગી હતી એટલે આપણે દાદાના દયાથી આપણે પાણી પી લઈએ અહીંયા. પછી જઈએ છીએ ભાઈ હવે સીધા તુલસી શ્યામ. આપણે ફાઇનલી તુલસી શ્યામ વાળા રસ્તે ચડી ગયા છે. હવે વ્યૂ આવે છે. બે ગાડી તુલસી શ્યામ ખાલી થાય તો 14 કિલોમીટર. જય ઠાકર બધાય. ફાઇનલી મિત્રો, આપણે તુલસી શ્યામ જવાનું હતું, ગેટની અંદર ચડી ગયા છે.
ભાઈ અત્યારે જો ભાઈ ગીરમાં હાવ જંગલમાં. હવે તુલસીશ્યામ ખાલી 4 કિલોમીટર જ છે અહીંથી. તમે વિડીયોમાં બનાવી રહેજો, અવાજ મારો ઓછો આવતો હોય છે, વિડીયોમાં બનાવી રહેજો. આપણે તમને તુલસીશ્યામ દર્શન કરાવું, ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. ભગતભાઈ ગાડી હાકે છે, ખાસમાં દેખાડો થોડો થોડો ગયા છે ને. જો ભાઈ અત્યારે આપણે હરણ જોવા મળી ગયું છે.
તો મિત્રો, હવે અહીંથી 2 થી 3 કિલોમીટર તુલસીશ્યામ છે. તો હવે તુલસીશ્યામ તમે જોઈ શકો છો મિત્રો, ગીરના જંગલમાં મોટા.
આખું ગીરસ છે ભાઈ. તમારે હાસી ગીરની મજા માણવી હોય ને તો તુલસીશ્યામ. એટલે મિત્રો આપણે જો ભાઈ તુલસીશ્યામ પોગી ગયા છે ને બધા અમારે એક હારે થઈ ગયા છે બધા ગાડીઓ વાળા. ભાઈ તુલસીશ્યામ અત્યારે કાંઈક આવું કાંઈક ટ્રાફિક છે. ઓલા આપણને ભાઈ દેખાય છે મંદિર, ત્યાં દર્શન કરવાના છે. આવું છે ભાઈ તુલસીશ્યામ. આપણે ભાઈ તુલસીશ્યામમાં ભાઈ પહેલી વખત આવ્યા છીએ, કોઈ દી આવ્યા નથી. વિડીયોમાં તમે બનાવી રહેજો ઠેઠ સુધી. આપણે આવી ગયા છે કુંડમાં, ગરમ કુંડ ભાઈ. આપણે વિડીયોમાં જોયું હતું કે ગરમ કુંડ છે, પણ ભાઈ રિયલમાં ભાઈ બહુ પાણી ગરમ છે. જો ભાઈ અમે બધા હાથ પગ બાથ પગ ધોયો છે આ બાજુથી. ભાઈ કુંડમાં સ્નાન બાન હાથ પગ બાથ પગ બધું ધોઈ લે. રહસ્યમય કુંડ ભાઈ, હકીકત રિયલમાં ભાઈ બહુ ગરમ છે પાણી. પાણી ગરમ છે હો ભાઈ.
કેવું ગરમ હતું શૈલેષભાઈ?
પાણી ભાઈ બહુ રિયલમાં ગરમ છે. આપણે ખાલી વિડીયોમાં જોયેલું છે, પણ ભાઈ રિયલમાં કુંડ ગરમ છે, પાણી વરાળું નાખે. જો આપણે તુલસીશ્યામ પોગી ગયા છે ને આવી કંઈક આશ્રમ છે અહીંયા. ઓલા પણ મંદિર છે, ત્યાં આપણે ચડવાનું છે. આવું કંઈક ટ્રાફિક છે તુલસીશ્યામ. દર્શન ન કર્યા હોય ભાઈ કરી લો. આપણે રણછોડરાયના દર્શન કરવા જઈએ છીએ ને આ ટોટલ પગથિયા છે 400, એટલે ધીમે ધીમે ચડવાનું શરૂ કરી દીધું છે અત્યારે. આ બાજુ અમારે જગદીશભાઈ બ્લોગર ભાઈ ચડવાનું શરૂ કરી દઈએ ધીમે ધીમે. 400 પગથિયા છે ખાલી ભાઈ, એટલે આગળ કલાકમાં ચડીને દર્શન બર્શન કરીને વહી આવીએ. તમે પણ દર્શન કરી લેજો તુલસી શ્યામના. થોડાક એવા જાત્રા છેડ્યા તો ભાઈ બધા હાફી ગયા, બે જણા જવા રહી ગયા. આપણે ડુંગરો બુંગરો ચડી ગયા છે, ઉપર કંઈક આવું ટ્રાફિક છે. નજારો ભાઈ એક નંબર છે અહીંથી.
આપણે ડુંગરો બુંગરો બધું ચડી ગયા છે ને ઉપર કંઈક જો ભાઈ આવો નજારો છે. ઓલી ભાઈ અમારા ભાઈબંધ મિત્રો દર્શન કરે છે. અહીંથી એમ નજારો આવે. મંદિરની ઉપર ફોટા બોટા બધું પાડી લીધું છે ને હવે નીચે તરફ જઈએ છીએ. આવું કંઈક તુલસી શ્યામનું મંદિર છે ભાઈ. આપણે બધા દર્શન બર્શન કરી લીધા છે. અમારા બે ભાઈ મિત્રો વૈયા ગયા છે ને હવે આપણે અમે જઈએ છીએ નીચે સીધા. આવી કંઈક ટ્રાફિક છે ભાઈ. મંદિરથી થોડાક નીચે ઉતર્યા છીએ. ત્યાં ભાઈ વ્યૂ જો ભાઈ એક નંબર આવે છે, લીલું સમ. અહીંયા તો પૂરું યુટ્યુબમાં બ્લોગમાં બધે જોયું છે આપણે તુલસી સામે આપણે પૈસાનું ઝાડવું ચોટાડવાનું, એ ઝાડવું જો ભાઈ અહીંયા છે.
ઝૂમ કરીને લે ને, એમ નહીં દેખ.
જો ભાઈ બધું બધું.
હા, તો 10 નો સિક્કો જ છે કે હું
આમ ઉપરથી લેવાય.
એક મિનિટ,
ટોસી નાખ્યા સિક્કાને. હાલે તું લાય.
એ ખૂતાડવા હાટો એટલે. હાલો ચાલુ છે.
નહીં હલાય, આગળ ચડી જાય એમ હતો ને.
તો 200 પગથિયા ઉતરી ગયા છે ને 200 બાકી છે. હવે જાય છે સીધા આપણે નીચે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો ભાઈ. હવે નીચેથી આપણે ભાઈ દર્શન બર્શન કરીને સીધું જવાનું છે ઘેરે. આ બાજુ બધા વાહે વાહે હેલા આવે છે, થોડાક વાહે રહી ગયા છે, પણ જગદીશભાઈ આગળ જાય છે. ભાઈ નીચે આપણે મંદિરે દર્શન કરવાના બાકી છે, એટલે પહેલાં નીચે જઈ ઉપર દર્શન કરી લીધા. જો દર્શન બર્શન કરી નીચે વી આવ્યા છીએ ને અમારે બે ત્રણ ભાઈબંધો બાકી છે, એ આવે છે. થાકી ગયા યાર, 400 પગથિયા ચડ્યા તોય. કરીને વી આવ્યા છીએ નીચે. આપણે નીચે દર્શન કરવાના બાકી હતા એટલે આપણે નીચે દર્શન કરી લઈએ. આ છે ભાઈ મસ્ત મજાનું મંદિર.
એ વગાડ છે એટલે માથું ફટકાણ. હાલ તો ભાઈ, તમે અમારો વિડીયો જોતા હોય ને તો બેલ આઇકન ટંકોરો દબી દેજો. તુલસીશ્યામ દર્શન બર્શન બધું કરી લીધું છે. હવે આપણે જઈએ છીએ સીધા ઘર તરફ. પહેલાં થોડોક નાસ્તો બાસ્તો કરશું, કેમ કે ઘરેથી નીકળ્યા એનું કાંઈ ખાધું નથી, એટલે જઈએ છીએ હવે સારી હોટલ હોય ત્યાં જમશું, પછી જઈએ સીધા ઘરે. આવીને સીધા ભાઈ આપણે ઉના રજવાડુમાં નાસ્તા પાણી કરી લીધા છે. અને આ વિડીયો આપણે અહીંયા આ બધા અમારા ભાઈબંધ દોસ્તારો ના બે ત્યાં બધા નાસ્તો, હવે નાસ્તો કરી લીધો છે અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે આપણે જઈએ છીએ સીધા ઘરે ભાઈ. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળીએ બીજા એક નવા વિડીયો.